સાંતલપુર તાલુકામાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પિકઅપ ડાલા અને જીપ વચ્ચે અકસ્માત થયો છે. કોરડા અને જેકડા વચ્ચે અકસ્માત થતા જે અકસ્માતમાં જે લોકો ઘવાયા છે તેમને રાધનપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેમાં રેફરલ હોસ્પિટલમાં 9 લોકોને દાખલ કરવામાં આવ્યા છે, તો 5 જણને પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જે 5 હોસ્પિટલ જે પ્રાઇવેટમાં દાખલ કરવામાં આવ્યા હતા તેમાંથી એક મહિલા છે તેનું મોત સારવાર દરમિયાન થયું છે. તો શિયાળુ જે જીરાનું જે અત્યારે વાવેતર કરેલું છે તે વાવેતરનું નિંદણ કરી અને આ લોકો ઘરે પરત ફર્યા હતા અને અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં 3 બાળકોનો પણ સમાવેશ થાય છે. આ તમામ સાંતલપુર તાલુકાના જાજણસર ગામના હોવાની વિગતો સામે આવી રહી છે. પિકઅપ ડાલા અને જીપ વચ્ચે આ અકસ્માત થયો છે. આ અકસ્માત કોરડા જેકડા વચ્ચે થયો છે, જેમાં જીપ ચાલક છે તે જીપ મૂકી અને ફરાર થયો છે. રાધનપુર રેફરલ હોસ્પિટલમાં 9 જણાને દાખલ કરવામાં આવ્યા છે, તો 5 જણાને પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આજે પ્રાઇવેટ હોસ્પિટલમાં જે દાખલ કરવામાં આવ્યા હતા તેમાંથી એક મહિલાનું જે સારવાર દરમિયાન જ મોત નીપજ્યું છે. શિયાળુ જીરાનું જે નીંદણ છે તે નીંદણ કરવા આ લોકો ગયા હતા અને પરત ફરી રહ્યા હતા તે સમયે આ અકસ્માત નડ્યો છે. આ અકસ્માતમાં 3 બાળકોનો પણ સમાવેશ થાય છે. તમામ સાંતલપુર તાલુકાના જાજણસર ગામના હોવાની વિગતો સામે આવી રહી છે. કોરડા અને જેકડા વચ્ચે આ અકસ્માત મોડી સાંજે સર્જાયો હતો અને આ તમામ જે ઘવાયા છે તે લોકોને રાધનપુર ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં 9 લોકોને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, તો 5 જણને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જેમાંથી 5 જે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા તેમાંથી એક મહિલાનું મોત નીપજ્યું હોવાના સમાચાર પણ સામે આવી રહ્યા છે.
શું કેવી રીતે આ બનાવ બન્યો અને ક્યાં આગળ બન્યો?
અમે કોયડાથી બહાર નીકળતા કિલોમીટર પર સામે સામે ગાડી મારી, પછી ડાયરેક્ટ એને શું શું ગાડી આવી ગઈ, પછી ગાડી પલટી મારી.
તમે
અમે 23 જણા હતા ગાડી.
કેટલાને વાગ્યું?
વાગવામાં તો 10-15 ને વાગ્યું, 15-16 જણા.
અને
પણ ત્રણ જણાને એવું બહુ નહીં વાગ્યું.
તમે ક્યાં શું શું લેવા જતા હતા તમે?
અમે જીરું ને ગયા હતા સાહેબ.
હા.
મજૂરી કરવા ગયા.
જીરું નેદીને
આવતા હતા ઘીરે ઘીરે આવતા હતા, પછી એ એક્સિડન્ટ થયો.
બરાબર. સામે શું સાધન હતું સામે?
હા, મેં ડાલમાં હતું સાહેબ.
સીધે સીધું આવીને?
હોય, એ સીધે સીધું આવી.
અડફેટે લઈ લીધી.
તમે જતા હતા એમાં શેમાં હતા?
અમે જીપમાં બેઠા.